દંગલ અભિનેત્રી સુહાની ભટનાગરનું ત્વચાની એક દુર્લભ બીમારીને કારણે અવસાન થયું હતું. ડર્મેટોમાયોસાઇટિસ નામની આ બીમારી ઘણા ઓછા લોકોને થાય છે, પરંતુ તે ખૂબ જ જોખમી છે. સુહાનીની ઉંમર ઓગણીસ વર્ષની હતી. તેના માતા-પિતાને લાગ્યું હતું કે આ ચામડીની એક સામાન્ય સમસ્યા છે. બે મહિના પહેલા લક્ષણો દેખાયા હતા. પરંતુ છેલ્લા દસ દિવસમાં તે દેખાયો હતો અને સુહાની બચી ન શકે તેવી સ્થિતિએ પહોંચી ગઈ હતી. સારવાર દરમિયાન ચેપ થયો અને આખા શરીરમાં ફેલાઈ ગયો. સુહાનીની માતાએ કહ્યું કે તેમની પુત્રીને ડર્મેટોમાયોસાઇટિસ નામની બીમારી હતી. લગભગ બે મહિના પહેલા તેમને આ બીમારીના લક્ષણ હતા. સુહાનીના હાથ સૂજી ગયા હતા. આ સોજો શરીરમાં ફેલાઈ ગયો. સુહાની વેન્ટિલેટર પર હતી, પરંતુ તેનું ઓક્સિજન લેવલ ખરાબ રીતે ઘટી ગયું હતું. સુહાનીને સ્ટેરોઇડ આપવામાં આવી રહ્યા હતા, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી ગઈ હતી. સત્તરમીની સાંજે ડોક્ટરોએ તેના પિતાને કહ્યું કે સુહાની આ દુનિયામાં નથી. સુહાનીને ફક્ત દસ દિવસ પહેલા જ આ સમસ્યા હોવાનું નિદાન થયું હતું. જોકે ડોક્ટરોનું માનવું છે કે તે વાયરલ ચેપને કારણે હોઈ શકે છે. સાથે જ જો શરીરની રોગપ્રતિકારક શક્તિમાં કોઈ સમસ્યા હોય તો પણ આ રોગ થઈ શકે છે. જે લોકોને પેટ, છાતી કે શરીરના ઉપરના ભાગનું કેન્સર હોય તેમને પણ આ સમસ્યા થાય છે. પાંચથી પંદર અને ચાલીસથી સાઠ વર્ષના લોકોમાં આ રોગનું જોખમ વધારે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.